સુરતમાં દિવસે અને દિવસે અકસ્માતના બનાવો બની રહ્યા છે, ત્યારે દારૂના નશામાં એક પાલિકાના અધિકારી દ્વારા અકસ્માત કરવામાં આવ્યો હતો. ફૂલ સ્પીડમાં કાર ચલાવીને પહેલા એક કારને ટક્કર મારી હતી, ત્યારબાદ કાબુ ગુમાવતા ડિવાઈડર તોડીને રોંગ સાઈડમાં ઘૂસી ગયો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના અડાજણ ભૂમિ કોમ્પ્લેક્સ પાસે એસએમસીના અધિકારીઓએ મોડી રાત્રે વિચિત્ર અકસ્માત સર્જ્યો હતો. સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાઈવાલાએ પોતાની ખાનગી કારથી અકસ્માત સર્જ્યો હતો. નીલાંગ ગાઈવાલા નામના અધિકારી પાલિકાના અઠવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. અડાજણ વિસ્તારમાંથી પસાર થતા સમયે આ અધિકારીએ દારૂના ચિક્કાર નશામાં હતા અને અકસ્માત સર્જી દીધો હતો. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાના સાઈડ પર ઊભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડીને રોંગ સાઈડ પર આવી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં જાનહાનિ ટળી હતી. ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈને એસએમસી અધિકારીને પકડી પાડ્યો હતો. પાલિકાના આ અધિકારીએ અકસ્માત સર્જ્યો હોવાની જાણ થતાં અધિકારીના પરિવારજનો આવી તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા હતા. કારમાંથી પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું હતું. બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હતા. ત્યારબાદ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. હાલ તો અડાજણ પોલીસે આરોપી એવા પાલિકાના અધિકારી નીલાંગ ગાઈવાલાને ઝડપી પાડ્યો છે.
એની અંદર ગુનો બન્યો છે, એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે, એને બે ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે, એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવેલ છે. એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા, પછી એમને પાછળથી પકડાયેલ છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો, એટલે એમને તપાસ કરીને પોલીસે એના બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે.
કઈ રીતે તપાસમાં?
એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અઠવા ઝોનમાં નોકરી કરે છે અને અત્યારે તો ફરિયાદમાં એમનું અજાણ્યા ઈસમ તરીકે ફોર વ્હીલના ચાલક તરીકે નામ લખેલ છે. હવે તપાસ કરી અને એમની આગળની કાર્યવાહી થશે.